એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર આર એ પટેલના હોય તેમના સ્ટાફના પીએસઆઈ અને માણસોને ગોધરા ખાતે કેટલાક કિસમો બહારથી ગુજરાતમાંથી અન્ય રાજ્યમાંથી વાહન ચોરી કરી લાવી અને એના એન્જિન અને ચેસીસ નંબરોમાં ગુનાહિત રીતે ફેરફાર કરી ખોટી એનઓસી અને અન્ય મોટર વ્હીકલના દસ્તાવેજો બનાવી અને વેચવાનું ગુનાહિત કાવતરું ચાલતું હોવાની હકીકત મળે જે આધારે એસઓજીના સ્ટાફે ચિખોદરા પાસે આવેલ અહેમદ ગોડાઉન ખાતે તપાસ કરતાં ત્રણ વાહનો શંકાસ્પદ હાલતમાં જણાય જે વાહનોમાં એક ડમ્પર હતી એક ટ્રક હતી અને એક આઈસર હતી એ ત્રણેય વાહનોના એન્જિન ચેસીસ નંબરની તપાસ કરતાં એ બંનેમાં ફેરફાર કરીને કોઈ સાધનો વડે એમાં ચેકચેક કરેલાનું જણાયું જેના નોંધાયેલા નંબરો બાબતે તપાસ કરતા એ વાહનો પૈકી બે હરિયાણાના અને એક રાજસ્થાનનું જણાય અને જેની ટેકનિકલ સર્વેલન્સથી અને સ્થાનિક રાજ્યથી તપાસ કરતા ત્રણેય વાહનો ચોરીના હોવાનું અને એ બાબતે જે તે રાજ્યમાં ફરિયાદ પણ આપેલાનું તેના માલિકોએ જણાવ્યું સદર વાહનો મોહમ્મદ અને ફૈઝલ નામના ઈસમો ગોધરા ખાતે લાવતા અને ત્યારબાદ તેની અન્ય વાહન નંબરોની આધારે આરટીઓમાંથી એનઓસી મેળવી અને વેચાણ કરતા હોવાની હકીકતમાં આવે જે ત્રણેય વાહનો કિંમત રૂપિયા ચોર્યાસી લાખના એસઓજી દ્વારા ગુનાના કામે કબજે લીધેલ છે અને જે તે રાજ્યના પોલીસ સ્ટેશનને આ બાબતે આગળની ઘટિત કાર્યવાહી કરવા અને મુદ્દામાલ અને આરોપી બાબતે તપાસ કરવા માટે જાણ કરવામાં આવેલ છે સદર જે ગુનાહિત બનાવ છે એમાં રમઝાની નામનો ઈસમ છે એને એસઓજી દ્વારા પ્રાથમિક એની અટક કરવામાં આવે અને હરિયાણી પોલીસ આવતા તેને સોંપવામાં આવે છે આરોપીઓની હાલમાં જે જાણવા મળ્યા મુજબ પ્રાથમિક તપાસમાં આરોપીઓ અન્ય રાજ્યોમાંથી વાહનો ચોરી લાવી અને ત્યાં જે ચાલુ હાલતના વાહનો હોય તેના એન્જિન અને ચેસિસ નંબરો અને રજીસ્ટ્રેશનનો નંબર લગાડી અને ટ્રાન્સફરની ખોટી એનઓસીઓ બનાવીને બજારમાં વેચાણ કરતો હોવાનું જણાય છે તેમ છતાં તપાસના અંતે જાણવા મળે કે ખરેખર અન્ય વધુ કોઈ આમાં ઈસમો સંડોવાયેલા છે કે અન્ય કોઈ એમઓનો ઉપયોગ કરવામાં આવતો હોય